હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં જશો? તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને અત્યારે વાગી ગયા સાડા આઠ ને આપણે જો હું નારું તડકો ખાઈ. શું હાલે અરુભાઈ? અહીંયા તો જો થોડી થોડી ઠંડી છે તો તડકે બેસી ગયા બે. ના ભાઈને જવું અત્યારમાં બહાર. અત્યારમાં ન હોય હવે, ઘડીક તડકો ખાઈ લે. હા, તડકો ખાઈ લે પછી જાઓ. હા, બસ બસ. જો એને તો બોલાવા આવતો નથી. નો અત્યારમાં ન હોય હવે. આનું દાવું જ છે હારુભાઈનું. હજી સામે હજી માંડવીનું કામ ચાલુ છે. આજે તો કોઈ નથી, ઘર મેરાઈ જ છે ખાલી, એટલે જ ઢેકલી બાકી છે. હવે તો આજ પૂરું થઈ જાય
લગભગ.
લગભગ. જો હવે તો એટલી જ છે, કદાચ આજ પૂરી થઈ જાય. બારોબાર તો ખેતર રેવાલય થઈ ગયું ને ખેડાઈ ગયું કાલે બે. હવે ખાલી ઘઉં વાવવાના હે, એ હવે કેદી વાવવાના? હવે ઘઉંનું મુહૂર્ત કેદી કરવાનું?
એમને તો હજી વાર છે, લોટ આવતો આવી ગયો.
હજી
હમ
રોટાવેટર આવશે?
તો બે દી થોડું સુકાય પછી લોટ આવતો આવી ગયો.
પેલો બકાલાનો ક્યારો કાઢવાનો હતો,
આખડી કાઢવાનું છે, કરવો પડશે. તને આવડે તો કઈ
પણ હું તો આગળ શેર થાંભલા સુધી જવા દે તો
ના ઈડા નહીં, જેમ તો પછી દે તો લોટ આવતો હાલી જવાનું.
તો એમ જ કરી. તો જો હજી તો ખેતરમાં રોટાવેટર આવશે, રોટાવેટર રાખવું પડશે પછી મેળ આવશે વાવવાનો. બોલો બકાલો વાવવાનો. હાલો આપણે ઘડીક બેસી જઈએ, વેલર પૂરું થાય. જો અત્યારે વાગી ગયા દસ ને હારુભાઈ કઈનો રાયડું નાખે. હવે ઘડીક એને છોડી છૂટો કરી. હા, છૂટો થવું ને પાછું બંધાઈ જવાનું. હે, પાણી બાણી પીવું તો પીએ. શું જોવે કે બહાર જવું? હાલો એને પહેલાં છોડી નાખી. જો જો તોફાન ઉપાડ્યું. ક્યાં ગયો? પાણી પીવા ગયો લાગે. હમ તરહો થયો તો ભાઈ, એટલે રાયડું નાખતો હતો.
હારુભાઈને પાણી પીવું હતું. હવે કઈ બાજુ? હમ આજ તો ડાયો થઈ ગયા. માંડવી નથી ખાવી? એક દોઢ બોલે તો જા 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 જા. નહીં હાલો, એ ઘડીક ધડાબડી બોલાવી લે, પાછો બાંધ દે. હું ઘડીક પછી ઘડીક રહી આપણે માવો બાવો ખાઈ લઈ. હેલો ગાઈસ, તો અત્યારે થઈ ગયા સાડા અગિયાર. હવે બ્રેક મેળવો આપણે કામ પૂરું. હવે મમ્મીને બનાવી રસોઈ, કામ મૂકી દીધું. હવે બપોરથી હજુ ચાલુ કરી દીધું. આજે કહેવાનું
સોરી.
સોરી છોરી છોરી. મરચા હે કે
બકાલું ન ખાવું.
નથી? લ્યો, મરચા વગર ન મજા આવે.
બકાલું નહીં ખાવા વેસ્તામાં નથી થયું, ઓલું નથી
હમણાં મૂલી હારે આદત પડી ગઈ મરચા ખાવાની, કેમ કે મૂલીના મરચા જોઈએ, આપણી આદત પડી ગઈ તીખું તીખું ખાવા. હાલો તો હવે થોડીક વાર આરામ કરી લઈ, પછી રસોઈ બની જાય, પછી જમીન થોડીક વાર પોઢી લઈ, પછી બપોર પછી જોઈએ હવે શું કરવાનું છે. હેલો ગાઈસ, તો અત્યારે વાગી ગયા ત્રણ. આપણે શાહ પીન આવી ગયા બારોબાર, પાછા વર્ગી જઈ માંડવીમાં. આજે બારોબાર નથી જવું, આરું વાહે વાહે રખડે એને કે બારોબાર જાવ. તો જો હવે તો ખાલી એક એક ઢેગલી રહી. હવે હા થાય તો પૂરી થઈ જાય કા?
ન થયું.
હા
તું એમ કર, તારે જોવી ને ટાકા દઈ દઉં.
પાણી.
હા, બે થાળી થઈ આરો લાઈટ છે ને, ટાકા ભરાઈ દે.
હા, એ તો આપણે જોતું હતું.
હા, ટાકા ભરાઈ
હાલો આપણે પાણીના ટાંકા ભરી લઈએ, પછી નિરાયતી ટાઢા પોરના અમે તડકો વહી જાય ત્યાંથી, પછી ભરાઈ ગયું તરત. ત્યાં સુધી ટાંકા ભરાઈ જાય, બે થઈ જાય. હમ પેલો કયો ભાઈ, પેલા મોટો ભરી લઈએ બાથરૂમ વાળો, પછી ઉપર નાનો હોય એ ઘરનો. ત્યાં બાથરૂમનો દરવાજો ખોલવામાં એવું ધ્યાન રાખવું પડે, મોકે ઉંબરામાં જ આવી ગયા બેઠા જોઈને પીન. એ તું તો વહી જા આમ. એક તો ગરોળિયું હક ન પછી એ બીવરાવે થઈ ગયું. આપણે થઈ ગઈ મોટર ચાલુ.
હવે ધ્યાન રાખવું પડશે એને. આપણે અહીં ખૂડેથી બેસી સામે ભરાય એટલે દેખાય. તારે ક્યાં જવું? ક્યાં જવું? ક્યાં? નો નો, સંપલ કાઢી નાખ્યું મારું. નો, ક્યાં જવું? બારોબાર આજ નથી જવાનું, નથી જવું. નો તો કઈ નહીં, એકલો જા, જા એકલો જા. તો હું તો ટાંકો ભરવામાં વાર લાગશે, ભેગા ભેગા છે ને સારું નહીં બાંધતા એ બારોબાર, એટલે એને બહાર જવાનો હરખ પૂરો થઈ ગયો. જવું ને બેસી ગયો સાનો મને. હાલો જતા જતા હજી હાકર હાથમાં લીધી, સીધો વયો ગયો. હાલો, નથી આવું, મારે નથી આવું, નથી આવું, નો. હાલો હાલો જાય, હાલો હાલો. તો એ ભાઈને ફૂલ ઉતામળ આવી બહાર જવા, લઈ જઈ બાંધી. હાલો કાળિયાભાઈ બંધાઈ ગયા પાછા. ને આજે તારે એકલાને રહેવાનું છે, આપણે અહીંયા રહેવું નહીં. બીજા કૂતરા આવે તો પોતાનું પોતે ધ્યાન રાખવાનું. હા, કોઈ અંદરથી આવી છે નહીં. આમ તો ટાંકો અહીંથી દેખાય, વાંધો નથી. આપણે અહીં બેઠા આરુભાઈ પાસે, કાળિયા પાસે, સાંઈ કા. જો ફાઇનલી આપણો અત્યારે ટાંકો ભરાઈ ગયો, પાણી આવવા માંડ્યું. અહીંથી ખબર પડી જાય, સીધું ગુલાબના ખામણામાં આવે. હવે ફટાફટ બંધ કરી દઈએ. ઉપરનો નાનો ટાંકો બાકી છે, એમાં તો નળી લઈને જવું પડશે ઉપર. તો ઓલા મોટા ટાંકામાં તો મજા હતી, અહીંયા સાંયે બેઠું રહેવાનું. અહીંયા તો અહીંના ઊભું રહેવું પડશે. અમે આ છે નાનો, ભરાઈ જાય એકદમ. હા ચાલુ કરી દે તો મોટો. તો સવાર તો જો અત્યારમાં બાવડામાં ફાળી આવી ગઈ, મીઠા કાતરા હમણાં આવી જાય લમખા ને લમખા.
કોઈને ખાવા હોય તો આવી જજો. હજી તો વાર છે, હજી તો ખાલી ખા લાવ્યો. હાલો તો મોટર ચાલુ થઈ ગઈ, હવે ભરાય ત્યાં સુધી આને મેળી પર આટા ઠોકવા દો. તો ફાઇનલી આ ટાંકો ભરાઈ ગયો. મોટર બંધ કરાવી દો. હે એ મોટર બંધ કરી દેજો. હાલો હવે નળીને લેતા જઈ ભેગી અને જઈ હવે નીચે. ચાલો જો આ બે ટકા ભરાઈ ગયા, પાછો ઓર્ડર આવી ગયો. નળી સીધી કુંડામાં જ આવવાની. હાલો નળી નાખાઈ ગઈ કુંડામાં. હા કુંડો ભેગા ભેગ ભરી લઈ, ભરાઈ જાય પછી જાય પાછા અંદર માંડવીના કામમાં. હેલો ગાઈસ, તો અત્યારના વાગી ગયા સાડા પાંચ અને હવે માંડવીનું પૂરું આરામ કરીએ. હવે એટલી રહી ખૂંટી
વીણાની પડી.
એ તો વાં ઉપર છે ને.
હા, એ હમી તો કરવી પડે.
વાત અહીંયા જગ્યા ખાલી થાય તો ઓલી વાસળી પાડી બંધાઈ જાય ને એના હવે હાંજી ઠંડી લાગે બિચારી.
એક કણું દબાઈ ગયું છે, પાડીનું કણું છે, વાસળીનું લગભગ દબાઈ ગયું.
જો હવે એટલી જ બાકી છે, હવે હજી લગભગ કાલ નથી થાય. અને ચોખ્ખી કરેલી એટલી ઢીગલી થઈ. અને કોઈને ખબર પડે તો કોમેન્ટ કરજો કેટલી થાય માંડવી. હાલો તો હવે આરુભાઈ કહ્યું ને એકલો બેઠો બારોબાર, હવે એને લઈ આવી અંદર. કાઢ્યો કાઢ્યો કાઢ્યો, જો વાટ જઈને બેઠો. હા કાઢ્યા, હાલો જવું ને અંદર હવે. હાલો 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 તો હવે એને કાઢિયાની અંદર લઈ જાય. જો સ્વીટા ભેગો માંડવીને દોડવા લીધો. કેટલીક માંડવી ખાવી તારે? હાલો તો આજનું કામ પૂરું. તો પાછા મળી પાછા નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને તાતા બાય બાય ને જય શ્રી કૃષ્ણ.